Massey Ferguson tractor વેચવાનું છે ભાઈને, જે Massey Ferguson 241 DI Mahashakti tractor વિડીયોની અંદર તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ, આ ટ્રેક્ટર ભાઈને તાત્કાલિક ધોરણે વેચી દેવાનું છે. તો ખેડૂત ભાઈઓ, વિડીયો છેલ્લે સુધી જોઈજો, જેથી ટ્રેક્ટરની તમને પૂરેપૂરી માહિતી મળી જાય. અને તમે જો મારી ચેનલ ઉપર યુટ્યુબ ચેનલમાં નવા હો અને ફેસબુક પેજ ઉપર પણ નવા હો તો ફેસબુક પેજને ફોલો કરી લેજો અને યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવા બીજા વિડીયો આવતા હોય વાહનોના એ તમને મળી જાય. તો વાત કરીએ Massey Ferguson 241 DI Mahashakti tractor. વિડીયોની અંદર તમે ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો, ઓરિજિનલ કન્ડિશનમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર ક્લિયર કટ કન્ડિશન જોઈ શકો છો તમે. મોડલની વાત કરું તો મોડલ છે 2014નું, જે તમે Massey Ferguson DI 241 જોઈ શકો છો, તે 2014નું મોડલ તમને જોવા મળી જશે. સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર છે, આખું ટ્રેક્ટર ઓરિજિનલ કન્ડિશન, સાદા સ્ટેરિંગમાં ટ્રેક્ટર તમને જોવા મળી જશે. સેન્ટર ગિયરમાં ટ્રેક્ટર છે. બાકી ટ્રેક્ટરની ક્લિયર કટ કન્ડિશન વિડીયોની અંદર તમે જોઈ શકો છો. પાવરફુલ એન્જિન અને પાવરફુલ ગિયર હાઇડ્રોલિકમાં તમને ટ્રેક્ટર જોવા મળી જશે. બાકી વિડીયોની અંદર તમે ક્લિયર કટ જોઈ શકો છો. મોટા ટાયર તમને મીડિયમ કન્ડિશનમાં જોવા મળશે, 25થી 30% જેવા મોટા ટાયર અને નાના ટાયર તમને સારી કન્ડિશનમાં જોવા મળી જશે. આગળના ટાયર સારી કન્ડિશનમાં જોવા મળશે. વિડીયોની અંદર ટાયરની કન્ડિશન પણ ક્લિયર કટ તમે જોઈ શકો છો ખેડૂત ભાઈઓ. બાકી વિડીયોમાં જે કન્ડિશન જોવા મળે છે તે જ કન્ડિશનમાં તમને ટ્રેક્ટર રૂબરૂમાં જોવા મળી જશે. તો જે કોઈ ખેડૂત ભાઈનું ટ્રેક્ટર લેવું હોય તે જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. ખેડૂત ભાઈઓ, જે કોઈ તમે મારી ચેનલ ઉપર youtube channel ઉપર નવા હો અને ફેસબુક પેજ ઉપર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. વાત કરીએ કિંમતની તો કિંમત ભાઈ રાખેલી છે 3,70,000 કિંમત અંદાજિત રાખેલી છે. કિંમતમાં ફેરફાર થઈ જશે. રૂબરૂ સ્થળ પર ટ્રેક્ટર જોવા માટે જશો એટલે કિંમતમાં ફેરફાર થઈ જશે. તો જલ્દીથી ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લેજો. જે કોઈ ખેડૂત ભાઈને Massey Ferguson ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ કરી લે. ટ્રેક્ટર તમને જોવા ક્યાં મળે તેની વાત કરું તો ગામ પાડોદર, તાલુકો કેશોદ, જિલ્લો જુનાગઢ અને હરેશભાઈ પાસે Massey Ferguson ટ્રેક્ટર જોવા મળશે. ખેડૂત ભાઈઓ, કોન્ટેક્ટ નંબર ક્યાં મળે તેની વાત કરું તો તમે ફેસબુક પેજ ઉપર હો તો વિડીયોની ઉપર તમને નંબર જોવા મળી જશે અને યુટ્યુબ ચેનલમાં જોતા હો તો તમને વિડીયોની નીચે ટ્રેક્ટરના ઓનરનો કોન્ટેક્ટ નંબર મળી જશે હરેશભાઈનો. તો જે કોઈ ખેડૂત ભાઈને ટ્રેક્ટર લેવું હોય તે ટ્રેક્ટરના ઓનર હરેશભાઈનો કોન્ટેક્ટ કરી લેજો.